આજ મારો લાસ્ટ બ્લોગ, આ બ્લોગને છેલ્લે સુધી જોવાનો છે. હું આવ્યો ને ત્યારથી લઈ અને અત્યાર સુધીમાં બહુ આમ સારી જર્ની રહી.
હવે આ છેલ્લો બ્લોગ છે, બધા જોજો.
એટલે
આ જીવણીનું નામ જહુવાઈ ન્યા પાડ્યું હતું.
જોગ માયા જીવણી ઘી વેચવાને.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે, પણ અમારા માટે થોડુંક ટાઇટલ જોઈ તમને ખ્યાલ તો આવી જ ગયો હોય છે, કારણ કે આજ મારો લાસ્ટ બ્લોગ છે. નીચે તમે ટાઇટલ જોયું હોય છે. તો મિત્રો, આજનો બ્લોગ છે ને કંઈક આમ ધમાકેદાર બનાવવાનો છે, કારણ કે છેલ્લો બ્લોગ છે યુટ્યુબની અંદર. તો મિત્રો, તમારે છે ને આ બ્લોગને છેલ્લે સુધી જોવાનો છે. અને યાર, આખા યુટ્યુબની જર્નીમાં આમ કહેવાય ને, પહેલા બ્લોગમાંથી જ્યારથી હું આવ્યો ને ત્યારથી લઈ અને અત્યાર સુધીમાં બહુ આમ સારી જર્ની રહી. અને પહેલા બ્લોગથી લઈ અને મારું એક સપનું હતું કે હું યુટ્યુબમાં કાંઈક કરી શકીશ, પણ મિત્રો અત્યારે લાસ્ટ બ્લોગ બનાવું છું. અને યાર, મારી માટે આમ કહેવાય ને કે દિલ ઉપર પથ્થર રાખીને તમને કહેવું પડે છે કે આ છેલ્લો બ્લોગ છે. અને યાર, અત્યાર સુધીમાં શું કહેવું, મારે પેલા મારે પાસે શબ્દો નથી યાર, મારે શું કહેવું તમને. મમ્મી, જય માતાજી,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. બોલો ખમા તને માં મોગલના રૂપમાં.
બાપા સીતારામ આશીર્વાદ આપી દ્યો. અને હિન્દુબા, હવે તો છેલ્લો બ્લોગ છે આજ, એટલે અને હવે સબસ્ક્રાઈબ હવે હું મમ્મી કહેવાનું, હવે છેલ્લા બ્લોગમાં હું સબસ્ક્રાઈબ કહેવાનું હોય.
હવે આ છેલ્લો બ્લોગ છે, બધા જોજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. કા તો હવે બનાવવાનો નથી, આ છેલ્લો છે બ્લોગ.
માતાજીના દર્શન કરી લ્યો, કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો, ફટાફટ લખી નાખજો ભાઈ. માતાજીના નામ લઈને બહુ મજા આવે છે. કાયમ કહું છું ને હજી કહું છું ભાઈ, કોમેન્ટ કરી નાખજો જય માતાજી. જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. આ ચૈત્રી સુદ બીજ છે.
હા હા, વાહ વાહ.
મને મોડું મોડું યાદ આવ્યું કે આજે માતાજીનો સરદાર
સિંહમોયમાં જીવણીમાંનો આજે પ્રાગટ્ય દિવસ છે. આજ હું કહેતા ભૂલી જ ગયો, મને યાદ હતું પપ્પા, આપણે બે ગયા તા પોર.
એટલે સરદાર છે ને એ સિંહોમાં જે થઈ ગયા જીવણી, એનો આજે ઉત્સવ જન્મદિવસ ઉજવાય છે.
હમ હા હા
અને નૈયા અટકના જે ચારણ ગઢવી લોકો છે એ બધા ભાઈઓ ભેગા થાય છે.
હા
એ સિવાયના માના ભક્તો બધા આજ સરદારમાં અત્યારે માણસનું હૈયે હૈયું દળાતું હોય છે.
હા,
મને બહુ મોડું મોડું યાદ આવ્યું, મેં યાદ રાખ્યું હતું પણ અન્ય કામગીરીમાં બધું ભૂલાઈ ગયું.
વાહ વાહ, હા હા,
ચૈત્રી નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. જય સિમોય, જય જીવણી.
વાહ, જય જીવણીમાં કોમેન્ટ કરી નાખી. પપ્પા આશીર્વાદ આપી દ્યો.
જય માતા.
પપ્પાના આશીર્વાદ લઈ લીધા છે, મમ્મીના આશીર્વાદ લઈ લીધા, માતાજીના લઈ લીધા. અને મમ્મી, ભાઈ ક્યાં ગયો?
ભાઈ નાવા ગયો છે. અને જીવણી આઈના દર્શન કરવા હું ને તાર પપ્પા ગયા હતા, પણ એવી મજા આવે કે
અચ્છા, ભાઈ બાથરૂમમાં છે. શું ગયો? હા, હું ને મારા પપ્પા પોર ગયા હતા, મેં બ્લોગમાં બતાવ્યું છે સરદાર સિંહમાનું, જોઈ લેજો. મેં એક વર્ષ થઈ ગયો અમે ગયા હતા એને.
અમે પોર ગયા હતા, અમે આગલે વર્ષે ગયા હતા, હું ને તાર પપ્પા, પણ કેટલું માણા ને બહુ મજા આવે ને.
બરોબર.
એટલે મને એમ હતું કે આ વર્ષે તે બધાને હિરલને ને તને ને મોકલવા છે. આમને ટાઈમ વયો જાય છે, કઈ ટાઈમ જ નથી રહેતો.
આજે સવારે જ ખબર પડી કે ભાઈ આજ માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, નકર અમારે કંઈક અગાઉ પ્લાનિંગ કર્યું હોત ને તો ક્યાંક જાત, પણ હવે જેવી માતાજીનો અંજળ, કારણ કે અંજળ વગર તો ખોટું છે બધું.
એમાં હું આ કામની ધૂનમાં છે ને આજ ખરેખર આજનો દિવસ એ સુવર્ણ દિવસ હતો ને. બીજ એટલે બાર બીજનો ધણી કહેવાય, બીજ એટલે આ માની બીજ કહેવાય, બીજ એટલે સોનલની બીજ કહેવાય. બીજનું મહાત્મ્ય બહુ છે.
વાહ વાહ.
અને આ જીવણીના બાપુ ધાના બાપુ નૈયા હતા ને, એ વાવડી નેહડામાં રહેતા હતા, સરદારની બાજુમાં.
બરોબર. હમ
મૈયારું કરવા પછી આવતા હરધાર.
હમ હમ
અને માતાજી 11 વર્ષની ઉંમરથી જીદ પકડી, મારે આવવું છે.
હા હા હા
અને પછી જે કાંઈ બન્યું બાકરખાન વિશે એ આપ બધાય જાણો જ છો.
હા.
પણ તે પછી માતાજીએ વચન આપ્યું હતું અને બાપુએ કીધું, ધાના બાપુ ગઢવીએ, કે બેટા 11 વર્ષ સુધી મારા આંગણામાં તું મોટી થઈ અને તું એમ કહેશો હવે મારે પાછું ત્યાં ન હોય વાવડીના નેહે, તો તું આ હરધારમાં ને હરધારમાં હમાય છે, મને કેમ એ મન માને મારું.
હમ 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 હમ
એટલે જીવણીયાએ કીધું કે બાપુ અમુક ટાઈમ પછી કચ્છના વોંધની બાજુમાં ગામ છે જ્યાં મારો જન્મ થાય, ફલાણા ગઢવી ત્યાં ચારણની ત્યાં તમે આવજો.
હમ હમ
અને પછી ધાના બાપુ ત્યાં જાય છે અને પછી આ જીવણી અને એના મોટા બેન જે લક્ષ્મી આવ્યા હતા એ આ જીવણીનું આ નામ હળદરમાં જીવણીમાં હતું, પણ ન્યા એનું નામ હતું, આ જીવણીનું નામ જહુઆઈ ત્યાં પાડ્યું હતું કચ્છમાં.
હમ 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 બરોબર.
અને પૂછતા પૂછતા અહીંથી ધાના બાપુ જાય છે અને અહીંયા ગોતીને પૂછે, ચારણને કહે છે.
હમ
અને માતાજીએ પ્રમાણ આપ્યું હતું કે બાપુ તમે આવશો ને ત્યાં સુધી હું બોલે ને માથે ચૂંદડી નહીં ધારણ કરું, લોબડી નહીં ધારણ કરું. અને તેથી લોબડી ધારણ કરે છે અને બોલે છે અને એનો પરસો જીવણી છે. જય જીવણી, જય સીમોય.
જા વાહ વાહ, બહુ સુંદર ઇતિહાસ પપ્પાએ ટૂંકમાં કહી દીધો જીવણીમાંનો. તો સરદારને સીમોય માની તો ભાઈ મારે અંદરથી ઈચ્છા હતી દર્શન કરવાની. હું એક વાર તો જઈ આવ્યો છું, આપને ખબર છે, વ્લોગમાં આવ્યું હતું, અને બીજી વાર જવાનું નહીં એનો મને થોડોક અફસોસ છે, પણ હવે માતાજીનો જેવો અંજળ.
એ હિરલ જો ગાય છે માતાજીનું જીવણી આવી.
ચારણ જય માતાજી,
જય માતાજી, જય મોગલમાં.
કેમ છો?
મજામાં નહીં, આ છેલ્લો વ્લોગ છે.
એકદમ મજામાં નથી?
હવે તો કઈ અમને તમારે અમારી અપડેટ તમને મળશે નહીં હવે આજ પછી. અત્યાર સુધી વ્લોગમાં જે તમે અમારું જોયું, લાઈક કર્યું, શેર કર્યું, એ બદલ આભાર બધાયનો. અને હવે આગળના વ્લોગ ક્યારે આવે મને કંઈ ખબર નથી, આને ખબર.
હવે નહીં જોવા મળે. સારું, એ વાત જવા દઈએ આપણે. અને અત્યારે
અમે મિસ કરશું વ્લોગ રોજ ઉતારતા, હવે રોજ નહીં ઉતારે તો અમને એમ થાય કે વિડીયો નહીં ઉતરે.
સારું, એ જે થયું ઈ. હવે માતાજીનો ભાવ છે ને બે લાઈન મમ્મી
અરે પણ હિરલને બહુ સારું આવડે છે આ જીવણી વિશે, મારો હાથ નથી હાલતો. હિરલ બા પાસે ગૌરાવતું.
ગાવ પ્લીઝ.
જીવણી માની ચરજ છે બે કડી. ઘડા ઘીના મેલી માથે ને સરદારની વાટે જાતા તા જોગ માયા જીવણી ઘી વેચવાને, જાતા તા જોગ માયા જીવણી ઘી વેચવાને, બાપુ કે બેન નવ જાશો, તમ ધીડી દોખો ખાશો, આડા સે યહરાણા એની આંખે જો ચડી જાશો. આમ તો આખી સરસ બહુ લાંબી છે, પણ એની એક છેલ્લી કડી છે જીવણી માની, કે માને બાઈ કહીને બોલાવી ત્યારે માયા માનું સ્વરૂપ કેવું હતું.
હા,
અંગે અંગે અગ્નિ લાગી, જાણે ભૂખી સિંહણ બાગી, બાકર ના કીધા બટકા મરતા મરતા મા કહીને માફી માગી.
વાહ વાહ વાહ, ખૂબ સુંદર ભાઈ જીવણી માનું. મેં તો આવું ટેલેન્ટ આની પાસે, મેં તો ભાઈ આ પહેલી વાર સાંભળ્યું.
એમાં શું છે કે આઈને કોઈ દી બાય નો કહેવાય, આય હતી એને બાય કહીને બોલાવ્યું અને બાકરે જે ભૂલ કરી પછી છેલ્લે એને મરતા મરતા માં કહીને માફી માંગી.
વાહ વાહ.
છેલ્લે માતાજીની એક જ કરી છે કે રહ્યો બાપળ બાળ વિચારી, આ તે કેવી કરુણા તમારી, પાપીને પીર કીધો આયલ એવા છો ઉપકારી.
વાહ વાહ
કે ઈ પાપી હતો તો એને અત્યારે પીર કહીને પૂજાવે છે માતાજી એમ.
વાહ વાહ, તોય પીર કે. વાહ વાહ ભાઈ, થોડીક લાઈનમાં બહુ સારું કહી દીધું. પપ્પા ઇતિહાસ કીધો ને આને માતાજીનો ભાવ ગાયો, બહુ મજા આવી ગઈ.
મારે રોજ યુગને બપોરે હુરાવા હાલડામાં આ સરસ ગાવાની જ હોય.
વાહ વાહ.
એક જેમાનું ગાવાનું, એક એની લાલ ગાડી ગાવાની, ત્રણ ગીત તો ગાવાના તો એ હુવે.
તો એ અમારે યુગરાજભાઈ હોય ભાઈ, બહુ મજા. તમને મજા આવે ને નીચે કોમેન્ટ કરી દેજો.
જય જીવણીમાં.
જય જીવણીમાં, જય સરદારની સીમોમાં.
હું મારું કામ કરું, લાઈટ આવી ગઈ હોય.
આ બાજુ માતાજીનો મસ્ત મજાનો ભાવ ગાયો, તમને ગમ્યો હોય છે. અને આ બાજુ યુગભાઈ ને દાદા બે જાય છે અત્યારે બહાર. બહાર જવું પપ્પા?
બહાર તો જવું જ, પણ 5 વાગે ને પછી તડકો ઓછો થાય ને પછી જાય.
એવું છે એટલે યુગભાઈ.
પણ આજનો દિવસ ચૈત્ર સુદ બીજ ને અટાણે સરદાર માતાજીના જે ધગધગતા ઓલા ધૂણાની માલિક હોય ન આપણે બેઠા હોય કે માતાજીની હાજરી હોય અને હરધારમાં માના ખોળે બેઠા હોય ને એવો અહેસાસ આજ થાય છે ચૈત્ર સુદ બીજનો.
એવું અહેસાસ થાય. વાહ વાહ. ભાઈ પપ્પાને બહુ ઈચ્છા છે અત્યારે ફરી પાછું પપ્પાએ યાદ કરાવ્યું. પપ્પા કાંઈ વાંધો નહીં, હવે આપણે છે ને આવતા વર્ષે પાકું કંઈક આવું ગોઠવશું.
પણ મેં ખૂબ યાદ રાખ્યું હતું, છતાંય ભૂલાઈ ગયું આજ બીજને.
છતાંય ભૂલાઈ ગયું. માના અંજળ સિવાય ખોટું મેં પેલા કીધું ને એમ.
અને આજ પાછો હું સોમવાર હતો ને જવાની ઈચ્છા થઈ, કારણ કે બીજું તો કંઈ કામ નહોતું, બધું કમ્પ્લીટ થઈ ગયું કામ.
મિત્રો બીજી એક છે ને તૃપ્તિબેન ગઢવીની કોમેન્ટ હતી, કોમેન્ટ નહીં પણ મેસેજ હતો, મને પર્સનલમાં મેસેજ આવ્યો હતો, તારે પહેરવું હોય ને તો જીમીન કાપડું પડ્યું છે.
હા એમ પણ હું કોનું?
તમે કીધું બેન, તમારો ખૂબ ખૂબ આભાર, પણ અમે ક્યારેક છે ને અમારે લેવું છે એટલે અમે લઈ લેવું. અને પછી શું છે, મારે એમાં એવું છે કે તમે ક્યાં રહ્યો છો ને એવું કઈ મને ખબર નથી ને, એક ખાલી પહેરવા હાટું મારે ત્યાં ઠેઠ ધક્કો ખાવો એવું થાય, બરોબર ને?
એમની મળતા આજુબાજુ ક્યાં હારા મળતા હોય તો આપણે લેવા છે.
હા, બસ મળતા હોય તો કહેજો, મળતા હોય તો કોમેન્ટ કરજો જીમીને કાપડું ખારા અને ચારણી પહેરવેશમાં, બરોબર ને?
હા, એમ ઈ કયો. બરોબર. હવે હું શક્કરપારા બનાવું છું.
શક્કરપારા બને છે. અને એક બીજી કોમેન્ટ હતી, કોની હતી?
અને
ધારાબેનની લગભગ કોમેન્ટ હતી કે જામખંભાળિયામાં મળશે જીમીને કાપડું.
હા, ઈ બાજુ આપણા ચારણોનો વધારે વસવાટ રહ્યો ને એટલે ત્યાં મળી રહે એવો બધો પહેરવેશ.
આપણે વિસાવદરે મળી જાય.
એ બાજુ વધારે પહેરવેશ એવો, આપણે આ બાજુ હાડીને એવો પહેરવેશ હવે થઈ ગયો છે.
હા, પણ હું શું કહું છું મિસિસ ચારણ, અહીંયા આપણે બાજુમાં વિસાવદર છે ને, વિસાવદર મળી જાય.
એટલે પણ તે જાય આપણે, તમે આ એક વાવાઝોડું પતાઈ આવો પછી.
હા, એક વાવાઝોડું પૂરું થઈ જાય ને પછી જાય.
એટલે કાલના વાવાઝોડાની તૈયારી, એ કાલના વાવાઝોડાની તૈયારી, નાસ્તો કરવો જોઈએ ને બધો.
વાવાઝોડું શું છે ને એ કાલ ખબર પડી જાય. શું કે કાલના વાવાઝોડાની જો તૈયારી હાલે છે બધી, અને કાલનું વાવાઝોડું શું છે એ બધાને ખબર તો આમ તો પડી જ ગઈ છે, અને ન પડી હોય તો તમને પડી જાય. બીજું તો શું કહું, મારે કાલ વાવાઝોડું એક આવે છે એટલે વાવાઝોડું પતી જાય પછી અમે કંઈક ગોઠવશું, પ્લાનિંગ કરીશું. અને મિત્રો બીજું શું કહું છું કે તમને એમ લાગતું હોય છે કે આજ મારો છેલ્લો વ્લોગ છે, શું લાગે છે? સાચું કહીજો, છેલ્લો વ્લોગ છે, શું લાગે છે તમને? નીચે કોમેન્ટ કરજો. એવું લાગે છે કે હું યુટ્યુબ મૂકું એમ? મિત્રો આજે છે 1 એપ્રિલ, એટલે આપ બધા સમજી ગયા છો, તમને બધાને એપ્રિલ ફૂલ બનાવ્યા અમે.
ચારણના વ્યંગને ઢંગ એવા હોય છે ને, એટલે જ કીધું છે કે મિત્ર કરો તો ચારણા દૂજા આળ પંપાળ, જીવતડા જસ ગાવે અને મુવા લોડાવણ હાર.
વાહ વાહ.
ચારણનો વ્યંગને ઢંગ, એના શબ્દોનો માર્મિકતા એ સમજવાવાળા સમજી જાય અને એમાંથી જે પ્યાસી હોય, જે હંસ હોય ને, એ પાણીને કાઢીને આખું દૂધ કેમ હંસ પી જાય, એવી રીતે સમજવાળા સમજી જાય. આવા ચારણના શબ્દો હોય છે.
ચારણ છે ને મિત્રો, એ એક વ્યસન છે, તમે ન મૂકી શકો. તમને એમ લાગ્યું ને ઘડીક ધ્રાસકો લાગ્યો હોય છે કે આ કેમ બ્લોગ મૂકીને વૈયા જાય છે, પણ અમે ક્યાંય નથી જતા, બ્લોગ ડેઈલી આવશે, તમે મોજ કરો, બરોબર ને ઇન્દુબા?
બસ એમ જ હોય ને, હવે થોડો મુકાય કે મજા આવે છે ગાવાની ને બધી આનંદ આવે છે માતાજીના નામ લેવાની, એટલે મોજ કરવાનું જોવાનું.
હા એમ. એટલે મમ્મીએ મેં બધાએ અમે છે ને તમારી હારે નાનો એવો પ્રેન્ક કર્યો છે, બાકી અમે બ્લોગ મૂકવાના નથી.
કે નથી કરવું, તમ તારે જોજો બધાય.
જોઈજો, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, એપ્રિલ ફૂલ બધાયને. અને કોમેન્ટમાં એપ્રિલ ફૂલ બનાવ્યા, બડા મજા આયા, તો એવું કંઈક લખી નાખજો. પપ્પા આજનો સુંદર સુવિચાર આપી દો.
આજનો સુંદર સુવિચાર છે, સફળ થવું હોય તો બે રસ્તા છે, કા ગમતું કામ કરો, કામને ગમતું કરો.
વાહ વાહ, સફળ થવું હોય તો બે જ રસ્તા છે, કાં તો ગમતું કામ કરો અથવા કામને ગમતું કરો. ગમતું કામ કરો, કામને ગમતું કરો, બરોબર છે. આ છે ને સુવિચારે પપ્પા લઈ આવે છે બહુ ડાઘા હાવજ જેવા. ભાઈ જય માતાજી, how are you?
જય માતાજી. બસ જો બેઠા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે.
Fine. નાહી ધોઈને આવી ગયા છે મારા ભાઈ, એમ ને?
હા,
અને આ છેલ્લો બ્લોગ નથી હો ભાઈ, મોજ કરવાની છે.
છેલ્લો બ્લોગ શું કામ, આજ તો પહેલો બ્લોગ કહેવાય, કારણ કે હવે શરૂઆત થાય નવા નવા બ્લોગની.
વાહ વાહ, બધા એમ હોવું જોઈએ.
એટલે હજી તો શરૂઆત છે અમારી, ત્યાં the end નો સમજતા. તો સારું મિત્રો, આજનો વ્લોગ રાખું છું અહીંયા સુધી. કેવો લાગ્યો એ નીચે કોમેન્ટ કરજો. એપ્રિલ ફૂલ બનાવી દીધા તમને બધાને. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, એક વાત કહેતા ભૂલી ગયો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. પપ્પાએ એક આની પહેલા કહેવત કીધી હતી. કહેવત નહીં પપ્પા, હું તમે કીધું હતું ઉખાણું હતું ને કંઈક?
ઉખાણું.
હા, હું ઉખાણું હતું?
લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં પણ માંદો થાય.
હા, તો એમાં હેમલતાબેનની કોમેન્ટ આવી કે પડછાયો, તો એ સાચું છે?
હવે મારી પ્રાથમિક દ્રષ્ટિએ હું એને હાસું નથી કહેતો, પણ શું થાય જો બેન કહેતા હોય તો એ મારા વડીલ બેન છે,
હા, તો સાચું. તમે કહો છો ને એટલે સાચું, પડછાયો સાચું રાખો. હાલો.
નકર અમારી પ્રાથમિક માન્યતા એવી છે કે કોઈ બળિયો માણસ હોય, કેપેબલ માણસ હોય દાખલા તરીકે, અને એ જો આખું ગામ કે જિલ્લો જમાડતો હોય તો આપણે દેખાદેખી કરીને ગામ જિલ્લો જમાડવાની આપણને ઘણી ઉત્કંઠા હોય, પણ આપણે કરી ન શકતા હોય ને તો આપણે કરજ કરીને કરીએ ને તો લાંબા જોડે ટૂંકો ગયો કહેવાય, મરે નો પણ માંદો થયો કહેવાય.
હા, બરોબર. બરોબર. બરોબર છે. વાહ,
પોતાની માથે બોદરેશન લીધું કહેવાય, ટેન્શન લીધું કહેવાય.
ટૂંકમાં પછેડી એવડી હોળી જણાય એવું કહેવા માંગે છે.
એટલે બેને જે કીધું હોય તો એ મારા વડીલ બેન છે.
એટલે એ જ હતો ને, મને નથી ખબર, કારણ કે અમારે છે ને 2-3 દિવસનું વ્લોગનું શું કહેવાય, આ એડવાન્સમાં હું બનાવું છું 2-3 દિવસના, કારણ કે અમારે દવાખાનું ગમે ત્યારે આવી શકે, તમને ખબર છે. એટલે એના લીધે તો થોડુંક માફ કરજો. એટલે કે આ ઉખાણું આ જ હતું ને કે બીજું હતું એ કોમેન્ટ કરજો. તો તમે સાચા છો. આજના વિનર છે હેમલતાબેન ગઢવી, અને હેમલતાબેનને તાળીઓથી વધાવો. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો. પસંદ આવે તો એક લાઇક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.